નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ખેતીવાડી ખાતાની યોજનાઓ વિશે વાત કરીએ કે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓ ક્યારથી ચાલુ થશે અને કયા જિલ્લાવાળા કઈ તારીખથી અરજી કરી શકશે અને કઈ કઈ યોજનાઓ છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર અંત સુધી જોવો. તો મિત્રો, ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂત પોર્ટલ પર અરજી કરવા સારું સને બે હજાર ચોવીસ પચીસની નીચે મુજબ જિલ્લાવાર પોર્ટલ ખોલવામાં આવશે. તો તો મિત્રો, એકવીસ નવ બે હજાર ચોવીસથી સવારે દસ ત્રીસ કલાકેથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ આટલા જિલ્લાઓમાં તમે અરજી આ તારીખ સુધીમાં કરી શકશો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી સવારે દસ ત્રીસ કલાકેથી ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જિલ્લાઓમાં અરજી કરી શકશો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે ચોવીસ નવ બે હજાર ચોવીસથી સવારે દસ ત્રીસ કલાકેથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા કુલ આટલા જિલ્લાઓમાં તમે આ તારીખ સુધીમાં અરજી કરી શકશો. ત્યાર પછી મિત્રો, ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓમાં ઘટકો જેવા કે ખેત ઓજારો, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણના સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline અને right and self propelled multipurpose તલબાર સનેડો માટે ખેડૂત પોર્ટલ પર દિન સાતમાં ઓનલાઈન અરજીઓ મેળવવા માટે ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો મિત્રો, ખેતીવાડીની યોજના હેઠળ લાભ લેવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોએ વહેલી તકે ઓનલાઈન અરજી કરાવી લેવી, જેની નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જણાવવામાં આવે છે. તો ખેડૂત મિત્રોએ આ યોજના માટે અરજી કરવા માંગતા હોય તો તેમને તેમની જિલ્લા વાઇઝ જે તારીખે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવે છે તે તારીખ સુધીમાં ઓનલાઈન અરજી કરાવી. તો મિત્રો, આ વીડિયો દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડો, જેથી તેમને આ યોજનાનો લાભ મળે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથી બેલ આઇકન દબાવો.